નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 7, પાઠ 6, ભકિતયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. ભારતમાં મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટનામાં આપણે ભક્તિ અને સૂફી ચળવળનો સમાવેશ થાય છે. આ ચળવળનો હેતુ કોઈ રાજસત્તા સામે કે રાજકીય લાભ મેળવવા માટેનો ન હતો, પરંતુ તેનું મુખ્ય પ્રયોજન તો અજ્ઞાન, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો સરળ ધર્મયુગ માર્ગ બતાવવાનો હતો. સંતોએ પોતાના જીવનમાં ચરિત્રાર્થી કરેલા જે ઉપદેશો છે એ જનતાને આપતા, તેથી તેનો ઊંડો પ્રભાવ પડતો. ઉદ્ભવ અને વિકાસ. ભારતના ઇતિહાસમાં ભક્તિ અને સૂફી આંદોલનોનો ઉદ્ભવ અને વિકાસ થયો. તેના કારણે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મથી વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ અને સૂફી આંદોલનોને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો અને એક જ નવા યુગની શરૂઆત થઈ. મોટાભાગના સંતો સદગુણવાદી હતા, સગુણવાદી હતા. તેઓ એક્યતા હિમાયતી હતા. એક્યતા એટલે કે એકતામાં તેઓ માનનારા હતા. આ તમામ સંતો અને ફકીર ધર્મ અને સંપ્રદાયોની એકતામાં માનતા હતા. સામાજિક સમાનતાના પક્ષકાર હતા. તેમના મતે ઈશ્વર નિર્ગુણ, નિરાકાર અને અવર્ણનીય છે. મૂર્તિપૂજા અને ક્રિયાકાંડમાં તેઓ વિરોધી હતા. તેઓ લોકોને સાદી ભાષામાં ઉપદેશ આપ્યો. લોકો સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય અને પદોની રચના કરી. લોકોની બોલાતી જે ભાષા છે એ ભાષામાં રચાયેલા આ સાહિત્ય પદોએ અને સરળ વાણીએ સમાજમાં એક્યવાદ પસરાવ્યો. તેઓ કહેતા કે બધા ધર્મનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે બધે જ વસેલો છે. આ બધા જ ધર્મોનો એક માર્ગ છે, ઈશ્વર સાથેનો અનુરાગ. મુખ્ય સંતો અને તેમના વિચારધારા. શંકરાચાર્ય દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિઓ 8મી સદીમાં શરૂ કરી. તેમના પછી 250 વર્ષ પછી રામાનુજાચાર્ય ભક્તિ અંગે પ્રેરણા આપી. આ સમયે દક્ષિણ ભારતમાં અલવાર અને નયનાર સંતોએ પણ ધાર્મિક આંદોલનોનો પ્રચાર અને પ્રસાર કર્યો. અલવાર સંતો વૈષ્ણવ હતા અને નરનાર સંતો શૈવ હતા. ભક્તિ માર્ગના આ અનુયાયીઓએ એકેશ્વરવાદમાં માનતા હતા. તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિપૂજા તેમજ ક્રિયાકાંડમાં વિરોધી હતા. ભક્તિ આંદોલનોએ આત્મસાક્ષાત્કારના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ માર્ગના સંતો અને ચિંતકોએ આમ જનતાની ભાષામાં ઉપદેશો આપ્યા. આ સંતો અને તત્વચિંતકોએ કેટલાક મહત્વના આચાર્યો પણ હતા, જેમાં એક હતા શંકરાચાર્ય. શંકરાચાર્ય હિન્દુ ધર્મના પ્રસારકોમાંથી એક હતા. શંકરાચાર્ય પછી આશરે 250 વર્ષ પછી દક્ષિણમાં રામાનુજાચાર્ય થયા. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યથી થાય છે. તેમણે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશ આપ્યો છે. ચિત્રમાં આપણે જોઈએ તો આદિ શંકરાચાર્યનું જે ચિત્ર આપેલું છે તે અહીં જોવા મળે છે. તેમનો જન્મ કાલડીમાં થયો હતો. તેમના પિતાનું નામ શિવગુરુ અને તેમની માતાનું નામ અંબાબાઈ હતું, જેને આયંબા પણ કહેવામાં આવતા હતા. ત્યારબાદ બીજું ચિત્ર રામાનુજાચાર્યનું છે, જેમનો જન્મ પેરુલુંબતુરમાં થયો હતો. પિતાનું નામ કેશવ અને માતાનું નામ કાંતિમતી હતું. બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા, એટલે કે ત્યાં શરૂઆત કરી હતી. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. તેઓ વ્યવસાય વણકર હતા. બીજક તેમનો કવિતા સંગ્રહ હતો. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં તેમની કવિતાઓનો સમાવેશ કરેલ છે. સંત રૈદાસ તેમના ગુરુભાઈ હતા. તે પણ કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. સાધુ એસા ચાહીએ જૈસા સુપ શોભાય, સાર સાર કો ગ્રહી રહે થોથા દેહી ઉડાય. કબીરદાસ દ્વારા તેમના જે પદો છે તેમાં આ જે રચનાઓ કરેલી છે એ આપણને ભક્તિમય માર્ગ પર લઈ જાય છે, તે રચનાઓ આપણને જોવા મળે છે. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. એમના શિષ્યો શીખ કહેવાતા. ગુરુ ગ્રંથ સાહિબ તેમનો પવિત્ર ધર્મગ્રંથ છે. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વના સંતો હતા. તુલસીદાસ યુવાનીમાં જ સાધુ બન્યા હતા. તેમણે રામચરિત માનસ અને વિનયપત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી. તુલસીદાસનો ગ્રંથ રામચરિત માનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં 15મી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે. મૂળ તળાંજા, જે ભાવનગરના પછી જૂનાગઢમાં આવીને તેઓ વસેલા હતા. તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો અને પ્રભાતિયાઓ લોકજન સમાજમાં ઊંડી અસર કરી છે. નરસિંહ મહેતાનું વૈષ્ણવ જન તો તેને રે કહીએ એ ભજન આજે પણ લોકપ્રિય બન્યું છે. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા. તેમણે છૂટાછૂટ તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. તેઓ સૌના ઘરે ભજન કરવા જતા અને હરિનું જે ભજન છે તે કરનારાઓને તેઓના મને તો હરિનો જન જ હતો. પક્ષાપક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન, તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું છે. શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિનો પાર કરી શકે છે. તેમનું જીવન આનું એક ઉત્તમ ઉદાહરણ છે અને તેમના પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે. રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા. તેના લગ્ન મેવાડના રાજપરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. શ્રી કૃષ્ણને તે ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. મીરાબાઈ એક ભક્ત કવિયત્રી હતા, જેમણે ગુજરાતી અને હિન્દી ભાષામાં પદો રચ્યા હતા. તેમણે રચેલા પદ નરસિંહ અને કબીરના પદની જેમ લોકપ્રિય છે. આવા જ એક સંત સુરદાસ હતા. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા. વ્રજમાં રહીને તેમણે શ્રી કૃષ્ણના પદોની રચના કરી હતી. અખિલ બ્રહ્માંડમાં એક તુહી શ્રીહર, જુજવે રૂપ અનંત ભાષે, દેવમાં અદેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વ્યાસે. આવા પદોની તેઓએ રચનાઓ કરી હતી.